D N T V, a leading local news channel of Vadodara.
મુવાવીન general હોસ્પિટલમાં આંખના રોગનો નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ ચાર વર્ષ અગાઉ સમગ્ર દુનિયા કોરોનાની લપેટમાં હતું, ત્યારબાદ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ દ્વારા કોઈ પણ જાતના ભેદભાવ વગર મેડિકલ કેમ્પ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના ધાર્મિક અને સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા મુવાવીન ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાના વડા હાજી સાદિકભાઈ પટેલ પણ સમાજ સેવાના ઉદ્દેશથી તેમની આગેવાનીમાં રમઝાન શરીફમાં અને ઈદે મિલાદમાં ગરીબોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મેડિકલ કેમ્પ પણ કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત તાંદલજા મુર્તુજા પાર્ક જેબી પોલીસ સ્ટેશનની સામે આંખોના રોગનો મફત તપાસ અને મોતિયાના ઓપરેશનનો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સંસ્થાના વડાએ જણાવ્યું હતું કે તપાસમાં જેને મોતિયાની તકલીફ હશે, તેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય, સંસ્થા તરફથી મોતિયાનું ઓપરેશન લેન્સ સાથે વિનામૂલ્યે કરી આપવામાં આવશે.
હા કાકા, બોલો. બરાબર, એવું છે.
ઓકે, તમારા પર ડિપેન્ડ છે, તમારે ક્યારે કરાવવું.
એવું કરો.
તમે કરાવો. મોતિયો બહુ વધારે નથી, પણ ઊંધો મોતિયો હોય ને એટલે એમાં એવું થતું.
આંખોની રોગોની મફત તપાસ અને જો મોતિયું નીકળે તો મોતિયાનું મફત ઓપરેશન લેન્સ સાથે ગરીબ દર્દીઓ માટે કરવાનું આયોજન કર્યું છે. એના અનુસંધાનમાં આ કેમ્પનું આયોજન છે.
કેટલા વર્ષથી કરો તમે પ્રોગ્રામ?
બે હજાર છ થી તમારી સંસ્થા આ ઓપરેશનનો કાર્યક્રમ કરે છે.
સવારથી કેટલા દર્દીઓ આવી ગયા હતા?
અમે કેમ્પ માટે જાહેરાત કરેલી, એમાં ગઈકાલ સાંજ સુધીમાં એકસો પચાસ દર્દીઓનું નામ નોંધણી થઈ હતી અને અત્યારે લગભગ છત્રીસ દર્દીઓની તપાસ થઈ ગઈ છે અને બીજા ચાલુ છે, દર્દીઓ આવી રહેલા છે.
એટલે એટલે નોંધણી પહેલાં કરાવવી પડે?
નોંધણી એક હપ્તા પહેલા અમે જાહેરાત કરી હતી ગયા બુધવારથી કે આવતા બુધવારે આ કેમ્પ છે, વોટ્સએપના માધ્યમથી અને બેનરોથી, તો લોકો એનો લાભ લીધો અને નામ નોંધણી કરાવી હતી. લોકો આવી જ રહેલા છે અને લગભગ છત્રીસ દર્દીઓ તપાસાઈ ગયા છે.
આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી?
ના, અમારા તરફથી લેન્સ જે ગરીબ દર્દી હોય, જરૂરતમંદ હોય, એને અમારા તરફથી હોય છે.